બે ચાર વાર બાકી રહી જાય. હડો હવે ઘેર જાઉં. હા, એ બત્તી ચાલુ કરવા દે, કોઈ પડી ના આવે એનું અધરું. ઘેરે હડો, ઘેર જાઉં હવે. આવું તો ઘેર જઈ પછી આમ ભૂસ થાકી રહ્યો આજ તો. હારું બેટું, હો. આ વળી રાતની લાઈટ ના હાલતા હોય તો સારું, દાડા હાલતા હોય તો ના સારું. ઘરે જઈને એકદમ ખાવ છો. હવે બે ચડા બાકી રહી જાય ખાલી, પછી તો હતું નહીં, પછી તો દાડા લાઈટ આવી જાય. હા, ભૂત કેટલા? ખુશી ખુશી કોણ ખુશી કોણ. મીઠું મીઠું કોણ. ગજબ થઈ ગયો.
તમે સિંહ ક્યાં જાવ છો?
કહી દઉં
કેમ?
તાન ઘેર જવું, પહોંચાડા વાળો જીલો તો
મારે હવે જાવું ખેતરમાં.
સેમ ના ખેતરમાં ના જતા.
આ રોધડા ગાવડા ખાઈ જઈશું.
ગજબ થઈ ગયો હું તો.
કેમ?
પેલા કણ આગળનો કઢો છે એ ગમ કો કતું મને તો હા પડી હું.
હે, તમે તો કૂતરું કૂતરું ભાડ્યું છે કોક.
ના, અમાર ખાવું તો તારું કાળજું આગળ ના કરો.
મેં ચોકણ હતો એ આગળ બે તક નહીં બીવરાયા.
ના,
આ તો આગેવાને બીવરાવી.
મને તો બહુ મોટું નતું, નેનું હતું.
એ તો કૂતરું કૂતરું છે.
ના, કૂતરું ના હોય.
હડો, મન તો જવા દો.
એમના ના જતા, હું સાચું કહું. હું
આ ગાયો ના આખલા કશું નહીં રાખી તો.
ખાઈ જા. હા, ગાય હો, બે દાડા ખેતરમાં નહીં જાવું.
હડો, જોવા જવું પડે. હડો.
હારું, તમે જો જો
પછી આ શુકલું તમને બીવરાયું?
ઘણા ની શગન બ્રો, પણ માનતા નહીં.
તા આગેવાન તો આયા.
લે જાદુભા, શું છે તે આટલા ઉધમાઈ હે?
હા,
આગેવાન, હું પેલા કણ તમારે કરે કુકની બીવરાય, હું તો સપ્પલ લેવાય નતો ઊભો રહ્યો.
હા, રોકડ. એટલે હું આ વિકલની યાદી આવ્યો, ચારા વાળી કોઈ નતું.
આગેવાન કોઈ હતું? હું માનતો નહીં તારે વળી કે
અને હું ચારા વાળીને આવતો તો હાસુ ઘણા ને શોગન.
મારે લે પેલો ભૂંડડો લોહી પીજો છે જાહેરમાં, એટલે હું વળી કાઢીને હાલ તરત હેડી જ આવું. કશું નતું આ તો.
એ તો એમ કહેતો
હું એ તાન ખેતરમાં જતો તો આ વળી
હા,
તું કે મારે કાળજું ખાવશું તારું એમ કરતું તું.
કે ભૂત છે.
એવું હતું યાર. એટલે કશું નહીં, મોલ તો હેડી આવ્યો.
હું જોયું.
હું
હા, તમે એકલા નથી જોયું ને? વેદમાં તમે જોજો.
હું જઉં છું આ ખેતરમાં.
આજે તમે જોતા હો, તમે બીવરા તો બસ મારા ઘરે આવજો.
સારું.
પાહો અરે ખોટું બોલાવ્યું મામા તો.
ના, ખોટું નહીં બોલતો.
હું જા તો ખોટું બોલે છે.
હા, તમે જાતા હતા હોય તો બા મને કહેજો બા, મન તો કોઈ પીટવાનું નહીં હો.
સારું સારું. ઓ
હડો તમે છે આપણે બે જતા હવે ઘરે.
હાડો આપણે ઘરે તો.
ખાધું મારે તો ખાવાનું બાકી છે.
હું તો હાલ તારા ચાળા વાળીને આવ્યો તને.
હું વળી કહું, હું વળી કુંડળો કાઢીને આવી વળી હાથથી ખાઉં.
હું એવું લાગે ચાળા વાળીને આવ્યો, બે ચાળા તો થઈ ગયા.
ઓ જોવા દેજો, આગેવાન ના કરે તો કોઈ નહીં. હડો મરે જવા દે. તમે શું કહેતા હતા કે હા, શું કહેતા હતા? જૂઠું કહેતા હતા? મને તો લાગે જૂઠું જ કહેતા હતા, કેમ કે આગેવાન તરત આવ્યા તો એમ તો કશું ભેગું ના થયું, જૂઠું જ કહેતા હશે. ને હું હાલ તરત આવ્યો તો મને કોઈ દેખાણું ના. તમે શું લાગે જૂઠું બોલે છે? હવે ગાવડો નહીં આવ્યો? જોતો જોતો ક્યાં આવ્યો? કોઈ હોય ના. મારું બેટું છે ગાવડું આ દેખાતું નહીં. જો ગાવડું તો દેખાતું નહીં. ઓહો હાય, એ
હા હા, કાળજુ ખાવું,
ચકલી બનાવી દે ને તારા મન મેં. ભૂવો છું
કાળજુ ભૂવાનું ખાવું,
બંધા. મારા કાકો કહેતા કે કોકનું મોની લેવું, બે દાડા ના જાવું.
કાળજુ ખાવું ખાવું, કાળજુ ખાવું, કાળજુ ખાવું,
હા, આ તો મારું બેટું કોઈ દાડો સિંહના સિંહના કારા લેવા પણ ભૂતના કારા ના લેવા. તો મારું બેટું ખાવું પડશે.
કાળજુ ખાવું, કાળજુ ખાવું. હા, કોનું કંદો દારૂ જબર હોય હો, મારું શું જબર જબર ટેસ્ટી, એટલે ગમે તેવી ગમે તેવું લઈ દેવું, ટેસ્ટી દારૂ જોવે કંદો. હા, એટલે બેઠે બેઠે પીવા કોઈ આવે નહીં. હા,
એ
કાળજુ ખાવું, મીઠું મીઠું કાળજુ ખાવું.
ધૂળ ખા, ધૂળ આ પડી. ખા ખા ખા, અગારા ખા, અગારા લે.
કોણ હી લે? કોણ હી તું? તારે પંચાયત નહીં એની, હું ગમે તો
લે પી પી. એ નાખ ના, નાખ તું ના.
પોચી પીવી છે.
પી લે
કાળજુ ખાવ,
લે પી પી લે પી લે પી.
લે કાળજુ ખાવ.
અલ્યા મુદ મુદ આખા દાડાનું ખાવાની ગાધું, તું આગારે ખા ને ગા ધૂળ પડ્યા. સાત સાત સાતમાં મંડી ધૂળ સાત.
તારું કાજુ ખાવું મારે,
મારું કાળજું ખાવ લે. ધૂળ ખા, ધૂળ ખા, ધૂળ ખા, ઈ પડી ધૂળ ખા.
કાજુ ખાવું.
બેસ બેસ બેસ. હું કાળજું નહીં પાડતો તો તું ચોય કાળજું પાડે?
ચાલા પેટમાં લ્યું હું તારે પંચાયતની ઓય
તું કોણ હી? તું કોણ હી? તું ભૂત છે ને? તું શીરીત મારો ના શીરીત ભૂત બન્યો લે તું.
તાલુકો પંચાયત.
એ પંચાયત હમું નહીં જવાનું, પંચાયત હમું.
ઈ કાજુ ખાવું.
કાળજું હું તું ધૂળ ખાય? આવી દાડે ખાવાની ભારત તું કાળજું ખાય?
ઈ
આપણે તો ખાલી આ પીન હુઈ રહેવાનું, પીન હુઈ રહેવાનું છે.
ઈ ઈ કાજુ ખાવું, મારે કશું નહીં જાણવું, કાજુ ખાવું.
આપણે તારે બે ભાઈબંધ બનવું છે,
ઈ ઈ
બનવું છે,
એક જ ખાવાનું લાય, ખાવાનું લાય છે.
ખાવું છે. શું ધૂળ ખા? કાળી ચૌદસે જતી રહી, બધા નાખનારે જતા રહ્યા, ભૂવા ફાડ ના જ ભૂવા ફાડ.
ખાવું છે, ખાવું છે.
લે એ બેસ બેસ ઓય બેસ. આપણે બે ભાઈબંધ હેઠ, આપણે બે ખાવા માંગશે હેઠ.
રાજુ વિવાદની હું ભૂ છું,
હા અલ્યા પૂછું ધૂળું આય ભૂવા ફાડ ને માગી ને દારૂ ફાડ માગી લે. તું કોણ હે?
હું ભૂ છું.
તું ભૂત હે? અલ્યા તારા કરતી ખતરનાક ભૂત તો માર ઘરે ડોશી છે મારી.
એ ભૂત
અ ઓવે ઓવે
એ હું એનું કરજું બેર ખોઈશ. ખાવું છે.
ખાવું ખાવું હે
ઓય ખાવું છે, ખાવું.
કે તને આપણે ઘરે મરસું રોટલો ખાવા હેઠ.
માસું રોટલો નહીં,
તો શું ધૂળ ખાવી છે લે?
પેડા પેડા, જલેબી જલેબી
એ ઊંધાજી લે. હાલ તરત તું કહેતો તું કાળજું ખાવશે અને હવે તું કે જલેબી ખાવી.
જલેબી.
ઓહ તારી, તું તો જલેબીની શોખીન છે ને, જલેબીની શોખીન.
લગો તારું કાજુ ખાઈ ગઈ.
હેડ તાર તાર ઘરે લઈ રે, હેડ તાર ઘરે.
હેડો
તાર ઘર ક્યાં કર
મારું ગોલું
એને માર ઘરે આવું ભૂંડડા તગડવાના દાડે.
નહીં કીધું.
આપણે બે હું ધૂળ ખાવે, પેલી ભૂત જેવી ડોશી ખાવા લે તાણી ખાવા કે લે?
એ તારી ડોશી ભૂત છે, મને મારશે તો
એટલે તું ભૂત થઈને બીવાય લે. હા
હું તો નથી બીવાતો.
તો હેડ નહીં યાર, હેડ હેડ.
હમ
તાર માટે એક ગીત ગાયેલું લે.
ગો ગો તો ગીત તો કોને ન બોલે.
ગૌ
ગુ.
હા વજના ગરબા ગીરી લાગે એવું ભૂત છે મારી હારે, ડરના કોઈ ના દે એવું છે ભૂત મારી હારે.
એ તું દારૂ જેટલો પીવી છે લે, ઓછો પી.
ખાતો જ નહીં એટલે દારૂ પી પીને તો ખાતો જ નહીં.
અને અક્ષો આવી રહ્યો છે, ખબર નહીં પડતી. હે
તું શું કર્યું? દારૂ પીધી લે?
એ હું દારૂ ના પીધો.
યાર તું તો મારી પોતરી પડી મગફળી ની મગફળી વેચીને આજ આવ્યો જ છું હવારોનો.
જલેબી લાવ્યો.
ખાધું જ નહીં. તું જો વાત કરી, માર ઘરે જલેબી નહીં લઈ જતો તો તારા ઓલે છે ધૂળ લાવ લે.
હમ જલેબી લાવ.
હેડ હેડ ભાઈ બોલ, હેડ બેસ બેસ એટલે બેસ તું તો
જલેબી
લ્યો
જલેબી લાવ્યો.
વગર તું પેલા વગર
જલેબી લાવ્યો.
તાર તો હાડકાઈ લે.
કંટોળો
આ ચપ્પલ લાવજે મારું લે.
હું ના લઉં, એવું કામ ના કર. મને જલેબી આપ.
કશું કામ કરવું નહીં તાર શું ધૂળ ખાય તું?
હું જલેબી આપ, જલેબી ને ખાઈ જઈશ તને.
આ પડી ધૂળ. એટલે તું ઘરે કોઈ હાથ નહીં ઉપાડતું આપણા ઉપર, બહારનું કોઈ બોલી નહીં કહેતું, અને તું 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 મને શું કરવા હા ઘરે મને કોઈ હતું નહીં.
હમ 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 હમ
ઘરે ખાવું મારા ઘરે હેડ તું બધું
જલેબી ખવડાવ, જલેબી,
સબ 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 વસ્તુ ખવડાવ, સબ વસ્તુ ખવડાવ. હેડ તું હેડ મારું ભાઈ,
જલેબી પેલા જલેબી.
તારે જે ખાવું હોય એ જ ખવડાવું.
તું પીન કેટલું આવ્યું છે? હે, ફોન નહીં, ફોન.
પીવો તો પડે લે, પીવો તો પડે. યાર તું મારા ઘરે ખાલી હેડ.
એટલો બધો
બે ખવડાવ, શું ખવડાવ
બધું ખાવું પડશે બહુ.
લે. સબ સબ બધું એ બધું એટલે બધું
હવે લોકો હું તારું કાળજું ખાઈ જઈશ.
એટલે ખાઈ જા. કાઢી ગયા તું હોય તો ખાઈ જા. તું તાર હું કહેતો નહીં કે મારે કાઢ્યું કેમ ખાઈ ગયું.
ઉભો રે, ઉભો કાળજું ગયું તારું. પેલા તને મહિનો છે, હે, હું મહિનો છે.
આ યાર લડવું તો આવી જા.
મારું છું હવે ખાઈ બેઠો છું. હવે ઊંઘવા ગયેલી આડો ના.
આગેવાન,
ઓ હા, તો આડોળે નહીં રે સમજી. આવો આવો.
આવો આવો.
કેમ આ હતા રાતે અડધી રાતે?
ઈ પેલા શાદભાઈ ભૂત ભારી જ નહીં ભાર્યું હે?
શી ગાય મારા જાદુબા હજી ગયા નહીં, ભૂત તો આવ્યું જ નહીં પડ્યું તો મને કોઈ ખબર નહીં.
આવતા હશે.
મારું કીધું
એ આ જાદુબા નામ લે તમારું લે આવી ગયો વધારે છે લે.
આગેવાન,
તમે આ નામ લેતા પેલા આવી ગયા લે.
સાચી વાત,
શું હતું આયા બોલો અત્યારે રાતે?
ભૂત હતું.
હતું ચોકણ હતું?
હોવે, આ પેલા ખેતરમાં.
તમે ચોકણ ભાડ્યું સમજી?
તમારે ખડો
મારું શું મને થોડું થોડું વેમ તો પડે ભૂત. આ બે ઠાકર અલગ અલગ જગ્યા બદલી એટલે ભૂત હશે જ મારું છે. તમારે ક્યાંય વાત સાચી.
સાચી વાત, ડાયરેક્ટ જીવત માગે છે.
એવું છે,
ડાયરેક્ટ એમ કે તારું કારજુ લાય, માર ખાવું છે.
હું એમ તો જેટલો બીવરાય તો ભૂવો છું ચકલી બનાવી દે તો મોન્યું ના,
એવું છે, મારું શું ભૂત હશે ખરા. તો શું આપણે અત્યારે તાઈ કરવા જા ભૂતને?
દોડાયો તો. હડો
મારે જોવું છે ભૂત કેવું છે, હું જોયું જ નહીં.
હડો
હડો તાર ઘરમાં મોસમ પાણી પાણી પીવું છે?
ના ચાલશે, હડો.
ના
મારો મોસમ મોસમ પકડી જાય.
હડો,
હડો તાર હું પાણી લાઈનમાં ઉતરી જવાનું.
હડો.
હા
હડો તાર જાતા તમે વળી કે કરો કે ભૂત હાસું છે હાસું છે.
હડો તા.
સાતાન ભૂત.
હાડું કેટલે હતું મને બતાવી ગયું.
જેઠુભા, તમે કેટલા જોયું હતું?
અમે તો હું હમણાં બતાવું.
હડો
હું તો આટલો જોયું હતું, આટલો. હું કઈ બેસી શકું.
એવું ત્યાં હડો તાર.
હું તો ઓમ હેડે જતો હતો, ખેતરમાં જોયું ગાવડો નહીં ને પછી આમ નેળિયા બધી મારી ને એટલે અસુબાનું આવ્યું.
હા હા હા, એવું હતું એમ?
હડો ખેતરમાં જતા.
આટલે જોયું,
આટલે
આટલે વળી આટલે ઉભા હતા અમે.
એવું છે.
ભૂતને બે આટલે ઉભા હતા.
પગ તો દેખાતો નહીં તમારે એકલા દેખો, ભૂતના તો દેખાતા.
ભૂતના યાર
એકવાર ભૂતને પગ દેખો જ ના.
હા, લેબડા ઉપર તો જઈને બેસી ગયો ને.
એટલે સમીરસિંહ જી કેવું તમારે કેવું સાચે?
આગેવાન, પેલું શું દેખાય છે?
હા,
ચોકન
ઓલે કોક દેખાય છે.
પેલું કોક દેખાય
લે હેડો કી
આવું હા હા હા, એ છે.
એવું નતું જદવા.
હોય, ઈ જ છે.
હડો હડો, ઉભાડો, ફરે બત્તી કરીને
એવું બાજુ કોણ બેઠું મારું ઉડશું?
બાજુમાં કોક બેઠું છે.
જોયું.
હા જોતા.
આ તો દારૂડિયો છે.
અલે ઓલે મારું છે પેલો જયરાજસિંહ દારૂડિયો છે લે. એટલે એની ભૂતને બે શું કરી લે? ઓહ માં, એટલે આ તો મસ્તી કરી લે બે જણા.
શું કે
યા હા, મારું કે ભૂત છે લે આ તો.
હા, શું પેલું ભૂત?
ઓય ચતુબા
એ માપ મોડો ને ચકલી બનાવી દે.
માર ચકલી ચકલી
ચકલી બનાય તારા મને ભૂવો છે.
અલ્યા જાદુબા જોયા આમાં આ વર્ષ દારૂડી એટલે બીવાતું જ નહીં. તમે જ જોયા તા લ્યા.
અલા મારો ભાઈબંધ છે, ચિંતા ના કરો.
તો તમાર ભાઈ બંધ છે લે.
વિદેશ વિદેશ.
લે જયરાજસિંહ, પેલું લે મહી નાખશે લે, તમાર ભૂત છે લે.
અલા મારો ભાઈબંધ છે, યાર એવું ના કરે. આ આપણો ભાઈ કોણથી તો ભૂત મારા ગાળા ખતરનાક મારી ડોશી છે.
ઓવે લે, આપની ડોશી તમારા બે પેલા ભૂત જેવડા તો દોસ્ત છે લે. તમારે કઈ સાચી વાત આમ તો જયરાજસિંહ હો. ઓય લે, મારું શું જોવાનું છે લે?
શું શું ભૂત છે?
ઓહ, આ તો લે નકલી ભૂત છે લે.
ઓહો,
આ બધું તો નકલી છે લે.
આ તો નકલી પાડી
મને છે બીવડાતો એ બોલ પેલા.
આ તો બારો બારો મારું કાળિયું છે મારતો તો લે તું.
ઓહ, આ તો પહેલું વાર છે લે.
અલ્યા હું એમ નતો કહેતો, આ છોકરાઓની મન બીવરાવા આયા ને
અને મારો
હા
તો હું બીવણો તો મને આવી મજા.
હા,
તો પેલા સમીરસિંહ હતા ને ચારો મી તો હું એવું મગાવ્યો તો મને બીવરાય તો મને વધારે મજા આવી, એટલે હું બધાને બીવરાયા.
ઓહ, મજા કરી એમ. અલે આ જદુભા જો, આ મારશો, આ તો પહેલું બાત. આ તો ભૂત હતું તો એના સામે સામનો કર્યો તો મારશો. આ તો ક્યારનો રમતો તો લે દારૂડિયા અંકલ.
અલ્યા બે કલાક રમવું. અલ્યા હું જયરાજ તો બીવાતા જ નતા હમણતા.
જો વાળી
હું જેટલા બીવરાયા પેલા કન તો ભોય નાશે પેલા કન તોય નતા મારા બેટા બીવાતા.
એવું હતું એમ. હા, ઓહ, આ તો લે દારૂડિયા નશા હશે, વાને શું ખબર પડે કે તમે ભૂત છો?
નશા અમે દારૂ પી જાય એટલે એને કશું ભોન જ ના હોય
હો,
સાચી વાત
ફોન ના હોય તો
કે કુના બેઠો છે.
વિરુદ્ધ હોય.
એટલે તમે હજી ઘરે ખાવા ગયા કે નહીં ગયા લે?
વાત કરજો લે, હવે બધું ખાવું છે.
હું ખાવું છું યા ગારા
વાત કરજો લે સમીરસિંહ.
લ્યો, ઓછો પીતા હોય તો
લ્યો
આ પગ ઢકવાનો
ઓકાત નહીં દારૂ પીવી પા.
આ અડકાડી દારૂ તો આપણે દારૂ પીવાનું છે.
દે નવડે
રોજનો ડોશી બે ભઠો ખોય એટલે
અલ્યા ઓને બે વેટાળો ઓને હું કુ કુ માર માર કે અરે હું બીવરાન તો દારૂ છોડી નાખ્યા આ તો હોમ.
અડી રહ્યા છે અડી.
હા.
આ તો જરા છે ખરા હી ખરા મારા હી ના બીવાના. આ તમાર ભુવર વાત કરો, હું ખાલી બીવરાન તો કેડા લમણો વાળવા નહીં રહ્યા રહ્યા આર્યા એવા છી.
ઓહો, માર જે ભુવા બહુ કાઢાઈ લે. આ તો જયરાજસિંહ તો લે અમારા મેન અમારા ગામમાં દારૂ લે છે જયરાજસિંહ.
અરે નોમ રાખશો
લે કોઈથી પીવાતો નહીં મારો વર્ષો.
આ તો રબુ ચક્કર થઈ ગયા કે ચકલી બનાવી, ચકલી માં ખાલી બીવરાય વધાર.
હા,
આ તો જાય ને જોઈ.
એવું છે.
અરે અમે જિંદગી
ઓય, તમે હવે દારૂ બારૂ બધું છોડી મેલો ને ગામમાં સુધરો.
ગોમો સુધરો, તમારું ગોમો ડોબ મોટું છે.
આપણે રોજની ત્રણ પુટલી જોઈ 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 છે.
એવું છે એમ.
આજે ત્રણ પુટલી
ને પહેલું પા તમે કોઈ બીવરાવતા નહીં, જેનું છોકરું હોય તો મરી જાય.
આ તો હું મજાક કરતો હતો
આ તો
જેનું છોકરું છે ને બારામી થઈ જાય ને તો આપણે
એમ તો કે
કરી કરી હવે હવે ચો કોઈ મજા કરતા નહીં. આ તો આ તો મોટા હતા, સારું કર્યું.
આ કરજો લે. આ જો ભૂત ના હોય ભૂત લાગે એવું પહેર્યું છે તો કોઈ હું ના લાગે, તમે જ પહેરી જોજો ખાલી.
ઓલે જરા
આ જો આગેવાને તો આગળ ભૂત થઈ ગયા.
ઓલે મારો યો આ તો પેલું ભૂત જ લાગે લે. અલે આ તો નકલી છે લે, આવવાનું શું કરવું છે?
ના તો લે, આ તો ખાલી પેછે બીવરાવાળા માટે, તમારા માટે જ લાવી દઉં.
એવું છે? હારું હેડો તાર હવે આવી મજાક ચો કરતા નહીં.
કાંઈ તો લે. હડો તન હવે ઘરે.
હેડો તાર ભલા.
હડો હડો. હડો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.